મિત્રો, દાદાની આવી હાલત છે તો દાદા માટે આપણે કાંઈ કરીએ અને થોડીક નાની એવી મદદ કરું છું, બરાબર? તો દાદાને આપણે જઈને પૂછીએ કયા ગામના છે, ક્યાં જાવ છો, એ બધું આપણે પૂછીએ, બરાબર? તો ચાલો આપણે દાદાને મળીએ. દાદા, દાદા કેમ છો? હે, બોલાતું નથી? બોલતા નથી તમે? નથી? ક્યાં જવાનું છે? હે, ગામ કયું? વીરજીભાઈ મંદિર બતાવી દેજો, રસ્તો બતાવી દેજો, મંદિર જોવા. તો મિત્રો, દાદા બોલતા નથી અને એમના ગુંગા છે દાદા, એટલે બોલી નથી શકતા. અને આ પોટલો ને બિસ્તરું ને બધું સાથે જ છે, કપડાં ને એવું બધું, કપડાં ને એવું બધું સાથે જ છે. પૈસા છે? પૈસા છે? કેટલા છે? કેટલા રૂપિયા છે? હે દાદા? તો મિત્રો, દાદા પણ કોઈ વસ્તુ નથી, તો અમારાથી બને એટલી મદદ અમે કરીએ છે દાદાને. અને દાદા ક્યાં જવાનું છે એ દાદાને બી ખબર નથી, પણ અમને આ રસ્તા પર મળ્યા એટલે દાદાને થોડીક અમે મદદ કરીએ અને બિસ્કીટને એવું બધું ખવડાવીએ. ચાલો રાખ. લો દાદા બિસ્કીટ. જવાનું ભાડું છે કે નથી? ભાડું નથી, બરાબર, ભાડું નથી.
તો મિત્રો દાદા ક્યાંના છે એ કંઈ ખબર નથી, પણ એમને આપણાથી બને એટલું ભાડું આપણે આપી દઈએ અને એ દાદા પહોંચી જશે. આ બિસ્તરા પોટલા ને એવું બધું છે દાદા પર. તો દાદા ચાલતા જ આવતા હતા, અમે જોયા તો અહીંયા બેન્ચ પર બેઠા છે અને બિસ્કિટ ખાય છે. બરાબર. તો આપણાથી બને એટલું અમે દાદાને મદદ કરીએ. ચાલીને જાઓ છો? ચાલીને આવ્યા ત્યાંથી? બરાબર બરાબર. બહુ દૂરથી ચાલીને આવ્યા છે એવું બધું કહે છે, એટલે એમને દાદાને બને એટલે અમે મદદ કરીએ. બરાબર. એટલે દાદા બેસીને જશે. લો પૈસા છે, ખિસ્સામાં મૂકી દો.
હમ. હમ.
હા, એમાં ઠેલીમાં મૂકી દો. દાદા પર વીસ ત્રીસ રૂપિયા બીજા છે. બરાબર. તો અમે અમારાથી બની એટલે અમે મદદ કરીએ છીએ અને દાદાને આપણે પહોંચતા કરી દઈશું. દાદાને ઠેલીમાં આપણે પૈસા મૂકી દઈએ. ભૂખ લાગે એટલે કંઈ પણ ખાજો. બરાબર. લો, દાદાને આપણે પૈસા પણ આપ્યા છે અને બિસ્કિટની બધી વ્યવસ્થા કરી છે. તો મિત્રો અમારો વિડીયો સારો લાગે શેર, સબસ્ક્રાઈબ, લાઈક અને કમેન્ટ કરજો અને આવા નવા કામ કરતા રહેશું અને સપોર્ટ ફૂલ કરતા રહેજો. નમસ્કાર. ચાલો દાદા, રામ રામ.